નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, બિહાર વિધાનસભામાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, તેમાં 11 ત્યારે નેતાઓને સસ્પેન્ડ કર્યા છે. જી હા મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પૂર્વ મંત્રી સહિત 11 નેતાઓ સસ્પેન્ડ. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા સીએમ નીતિશ કુમારની પાર્ટી જેડીયુ ત્યારે પક્ષ વિરોધ પ્રવૃત્તિઓ ત્યારે બદલ મોટો નિર્ણય લીધો છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો પાર્ટીએ પૂર્વ મંત્રી અને જમાલપુરના ધારાસભ્ય શૈલેષ કુમાર સહિત કુલ 11 નેતાઓને ત્યારે પાર્ટીના પ્રાથમિક સભ્યપદમાંથી તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કર્યા છે. પક્ષના પ્રદેશ મહાસચિવ દ્વારા જાહેર કરાયેલા પત્રમાં જણાવ્યું છે કે આ નેતાઓની વિચારધારા પક્ષના સિદ્ધાંતોથી વિપરીત હતી અને જે આ કડક પગલું લીધું છે. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.